નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 7ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 6 vigyansya chamtkarah ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. શરૂ કરીએ પ્રશ્ન નંબર 1થી. નીચેના શબ્દોનું અનુલેખન કરો. તો અહીં તમને જે શબ્દો આપેલા છે તેને તમારે સારા અક્ષરે તમારી નોટમાં લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલ ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. તો અહીંયા મોબાઈલ ફોનનું ચિત્ર આપેલું છે, તો એનું અહીંયા આપણે નામ લખીશું સંસ્કૃતમાં ભ્રમણ ભાષઃ. ત્યાર પછી બીજું ચિત્ર આપણને આપેલું છે ફ્રીજનું, તો અહીં આપણે એનું સંસ્કૃત નામ લખીશું શીતકમ. ત્યાર પછી ત્રીજું ચિત્ર કમ્પ્યુટરનું આપેલું છે, જેને સંસ્કૃતમાં કહેવાશે સંગણકમ. ત્યાર પછી ચોથું ચિત્ર અહીં તમે જોઈ શકો છો કે આપણને ટીવીનું આપેલું છે, તો આપણે લખીશું દૂરદર્શનમ અથવા તો દૂરદર્શન યંત્રમ. પાંચમું ચિત્ર પંખાનું આપેલું છે, તો અહીં આપણે લખીશું વ્યજનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, અહીં કહ્યું છે કે ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્યોને બહુવચનમાં ફેરવો. તો પેલું માનવઃ જલમ પીબતી, તો બહુવચન થશે માનવાઃ જલમ પીબંતી. બીજું માનવઃ ચિત્રમ પશ્યતિ, તો બહુવચન થશે માનવાઃ ચિત્રમ પશ્યંતી. ત્રીજું માનવઃ રોટિકામ ખાદતી, તો જવાબ આવશે માનવાઃ રોટિકામ ખાદંતી. ચોથું માનવઃ વનમ ગચ્છતિ, તો જવાબ આવશે માનવાઃ વનમ ગચ્છંતી. દોસ્તો, આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક નવા પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને બધા જ પાઠના swadhyay solutionની પીડીએફ અને વિડીયોની લિંક આપવામાં આવેલી છે, જે તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સાથે જરૂરથી સેન્ડ કરજો.